નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. ગાંધીનગરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે 11 સ્વાવલંબી યોજનાઓ શરૂ કરાઈ. ચીનના ગ્વાંગઝો ગુજરાત અમદાવાદ વચ્ચે સમજૂતી કરારને વાસ્તવિક રૂપ આપવા બ્લૂ પ્રિન્ટ તૈયાર કરાશે, કહ્યું મુખ્યમંત્રીએ. ભારતીય સિનેમામાં ચીમનભાઈ દેસાઈના યોગદાન વિશે પુસ્તક સાગર મૂવીટોનની રજૂઆત. ક્રાફ્ટરૂટ્સના નવા શોરૂમ ખાતે એક્ઝિબિશનનું આયોજન. મહાત્મા મંદિર ખાતે 11 સ્વાવલંબી યોજનાની લોન્ચિંગ સમયે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે વિશ્વકર્મા જયંતિના દિવસે ગુજરાત સરકાર સ્વાવલંબન અભિયાનનો પ્રારંભ કરે છે, તે બદલ હું તેમને ખૂબ જ અભિનંદન પાઠવું છું. બીજાના આશ્રયે જીવવાની સ્થિતિ આવે ત્યારે વ્યક્તિ મનથી તૂટી જાય છે. કોઈના આગળ હાથ લંબાવવા પડે ત્યારે જીવવા કરતાં મોત વાલું કરવાનું મન થઈ આવે છે. કમનસીબે આપણે ત્યાં ગરીબ વ્યક્તિ સ્વાવલંબી સ્વાભિમાની બને તેનો બદલે તે વધુ ઓશિયાળો બને તેવા કાર્યક્રમ ચાલ્યા આવે છે. અત્યાર સુધીની સરકારો આ જ કરતી આવી છે, પરંતુ હવે ગરીબોને પણ આત્મવિશ્વાસપૂર્ણ રીતે પોતાના પગ ઉપર ઊભો કરવાનો સમય આવી ગયો છે. પરમાત્માએ ગરીબ વ્યક્તિને બધું જ આપ્યું છે, જરૂર છે તો માત્ર તેમને એક તક આપવાની. જો આ તક તેમને મળી જાય તો તેઓ પણ સ્વાવલંબી જિંદગી જીવી શકે છે. જો 125 કરોડ ભારતીયોના સ્વાભિમાનને આપણે ન જગાડી શકીએ તો ભારતના સ્વાભિમાનને કઈ રીતે જગાડી શકવાના? ગુજરાતની ધરતી એ મહાત્મા ગાંધીની ધરતી છે, જે મહાત્માએ નાનામાં નાના વ્યક્તિને સ્વાભિમાન સાથે જીવતો બનાવવાનો પ્રયત્ન કર્યો હતો. ત્યારે આ ધરતી પર શરૂ થયેલા આ સ્વાભિમાન અભિયાન સમગ્ર દેશમાં ફેલાઈ જશે, તેમજ દેશના 125 કરોડ ભારતવાસીઓ સ્વાભિમાનપૂર્વક જીવતા થશે.
આ વિશ્વકર્મા પૂજાના અવસરે ગુજરાત સરકાર સ્વાવલંબન યોજનાની શરૂઆત કરે એના માટે ખૂબ ખૂબ અભિનંદન આપું.
આ ધરતી મહાત્મા ગાંધીની ધરતી છે, જેમાં સ્વાશ્રય, સ્વાવલંબન, સ્વાભિમાન, આ બધી બાબતો એની ગળથુથીમાં છે.
સ્વાભિમાનના પાયામાં જ સ્વાવલંબન છે. ગુજરાતમાં દૂધ મંડળીઓના વિકાસમાં બહેનોનો કઠોર પરિશ્રમ રહેલો છે, જેના કારણે જ ગુજરાત દૂધ ઉત્પાદન ક્ષેત્રે દુનિયામાં પોતાનું નામ કાઢી શક્યું છે. વડાપ્રધાન મોદીએ વધુમાં જણાવ્યું કે મને ગુજરાતની બહેનોના આશીર્વાદ મળ્યા છે. આઈટીના વિદ્યાર્થીઓના સ્કિલ ડેવલપમેન્ટની જરૂર છે. ટેબ્લેટ ગામડાના લોકો માટે સારા સર્વિસ પ્રોવાઈડર બની શકે તેમ છે. ગામડાના લોકોએ ભેગા મળીને ગોદામ બનાવે અને તેમાં પણ પોતાના ખેત ઉત્પાદનનો સંગ્રહ કરતા થાય તે દિશામાં ગુજરાત સરકારે નોંધપાત્ર કામ કર્યું છે. ગુજરાત હજુ પણ પશુપાલન અને દૂધ ઉત્પાદન ક્ષેત્રે નવી સિદ્ધિઓ સર કરતું રહે છે, તે જરૂરી છે. મહાત્મા મંદિરે યોજાયેલા કાર્યક્રમ બાદ વડાપ્રધાન બન્યા બાદ પ્રથમવાર ગુજરાત આવ્યા હોવાથી મોદીએ પોતાનું પ્રવચન પૂરું કર્યા બાદ ઉપસ્થિત અધિકારીઓ, સચિવો સહિત ભાજપના નેતાઓ સાથે હસ્તધૂન કર્યું હતું. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે ચીનના ગ્વાંગડોંગના એક્ઝિક્યુટિવ વાઇસ ગવર્નર શ્રીયુત જુશાકોહુઆ અને ગ્વાંગઝો શહેરના મેયર શ્રીયુત ચેન જીનહુઆના નેતૃત્વમાં ઉચ્ચ સ્તરીય પ્રતિનિધિ મંડળ ગાંધીનગરમાં મળ્યું હતું. અમદાવાદમાં ચીનના રાષ્ટ્રપતિ અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની ઉપસ્થિતિમાં 17મી સપ્ટેમ્બરે ગ્વાંગઝો શહેર અને અમદાવાદ મહાનગર વચ્ચે પરસ્પર શહેરી વિકાસ અને માળખાગત સુવિધા, તકનીક, પ્રવાસન ઉદ્યોગ, વેપાર સહકાર માટે કરવામાં આવેલા સમજૂતી કરાર એમઓયુને વાસ્તવિક સ્વરૂપ આપવાની બાબતમાં પરિણામકારી ચર્ચા વિચારણા આ બેઠકમાં હાથ ધરવામાં આવી હતી. આનંદીબેન પટેલે ભારત ચીન વચ્ચેના સંબંધોના વર્ષો પુરાણા સેતુને આ સમજૂતી કરાર વધુ સુદૃઢ બનાવશે તેવો વિશ્વાસ દર્શાવતા કહ્યું હતું કે ગુજરાત અંગે ગ્વાંગડોંગ તથા અમદાવાદ અને ગ્વાંગઝો વચ્ચે અનેક સામ્યતા રહેલી છે. બંને રાજ્યો સમુદ્ર કાંઠો ધરાવતા રાજ્યો છે તથા મેન્યુફેક્ચરિંગ હબ અને આર્થિક વિકાસ વૃદ્ધિમાં અગ્રેસર છે. તેમણે એમ પણ ઉમેર્યું કે ગ્વાંગઝો શહેરની પર્લ નદી જેમ જ અમદાવાદમાં નગર મધ્યથી સાબરમતી નદી પસાર થઈ ગઈ છે. ગઈકાલે જ સમજૂતી કરાર થયા છે. તેમાં બંને શહેરના સ્થાનિક સત્તામંડળ વચ્ચે પરસ્પર રીતે સહકાર રહે તે માટે આ એમઓયુની પહેલ કરવામાં આવી હતી. આ એમઓયુના પગલે આ બંને શહેર વચ્ચે અર્થતંત્ર અને વ્યાપાર, પર્યાવરણ સંરક્ષણ, જાહેર નીતિ, શિક્ષણ, સ્વાસ્થ્ય, વિજ્ઞાન, ટેકનોલોજી, પ્રવાસન અને સંસ્કૃતિ જેવા ક્ષેત્રોમાં સહકારને પ્રોત્સાહન મળે છે. પ્રતિનિધિ મંડળની મુલાકાતો, સંસ્થાગત બેઠકો અને પરસ્પર રસ ધરાવતા ક્ષેત્રોમાં અનુભવોની આપલે દ્વારા નોલેજ શેરિંગની બાબતોમાં પણ એમઓયુમાં સમાવેશ થાય છે. આ સંદર્ભમાં આનંદીબેન પટેલે મુખ્યમંત્રી કાર્યાલયમાં એક સેલ રચવા તથા એમઓયુમાં આવરી લેવાયેલા વિષયોના સંબંધિત વિભાગો ડિઝિગ્નેટ કરવા અંગે પણ બેઠકમાં ચર્ચા વિચારણા દરમિયાન માર્ગદર્શન આપ્યું હતું. તેમણે ચીનમાં આગામી ઓક્ટોબર માસમાં યોજાઈ રહેલા એક્સપોર્ટ ઇમ્પોર્ટ મેળામાં ગુજરાતનું વેપાર ઉદ્યોગ પ્રતિનિધિમંડળ ભાગ લે તથા બંને રાષ્ટ્રોમાં રાજ્યોના ઉત્પાદનને પરસ્પર માર્કેટ વ્યવસ્થાની સંભાવનાઓ સાકાર કરે તે માટે આમંત્રણ પાઠવ્યું હતું. જે ચીમનભાઈ દેસાઈની જન્મ જયંતિ ઉજવણી માટે અને આજની યુવા પેઢીના સિનેમા અને ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ચાહકોને ચાચાજીના ફિલ્મ ઇન્ડસ્ટ્રીને મળેલા અભૂતપૂર્વ યોગદાનની સમજ મળે એ માટે શ્રી કૈલાસનાથ સુરેન્દ્રનાથ બિરેન કોઠારી દ્વારા સુકેતુ દેસાઈ તથા દક્ષા દેસાઈની ઉપસ્થિતિમાં પુસ્તક સાગર મૂવીટોનનું વિમોચન કરાયું હતું. આ 325 પાનાના પુસ્તકમાં બોલિવૂડની જાદુઈ સવાર સર્જનાર ચિમનભાઈ દેસાઈ અને સાગર મૂવીટોનની વાસ્તવિક કથાને રીલ બાય રીલ સાર્થક પબ્લિકેશન તથા દેશી કોર્પોરેશનના સહયોગથી પ્રસારિત કરવામાં આવ્યું હતું. ચિમનલાલ દેસાઈનું યોગદાન ભારતીય સિનેમામાં મહત્વના તબક્કા તરીકે રહ્યું છે. સાગર મૂવીટોન દ્વારા પ્રથમ બોલતી ગુજરાતી ફિલ્મ નરસિંહ મહેતાનું નિર્માણ 1932માં કરવામાં આવ્યું હતું. આ પુસ્તકના લેખક બિરેન કોઠારી એ જણાવ્યું હતું કે સાગર મૂવીટોન પુસ્તક ભારતીય ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે સીમાચિહ્ન રૂપ સાબિત થશે. હું દેસાઈ પરિવારનો આભારી છું. તેઓએ આ પ્રોજેક્ટમાં રસ દર્શાવ્યો હતો અને મને ભારતીય ઇતિહાસના આ ઝળહળતા ઇતિહાસ વિશે લખવાની તક આપી હતી.
मेरे ख्याल में बहुत ही इम्पोर्टेंट किताब है इंडियन फिल्म हिस्ट्री के रेलेवेंस में, क्योंकि ये जो सागर मूवीटोन ने जहाँ शुरू किया था वहाँ पे हिंदी सिनेमा की शुरुआत हुई थी उन्हीं दिनों में, और जहाँ तक आज बॉलीवुड पहुँचे है उसकी शुरुआत तो यही थी। गाना गाना, रोमांस करना, स्टोरीज जो डेवलप हुआ है बॉलीवुड आज जो अभी वर्ल्ड फेमस हो रहा है वो मेरे ख्याल में यहीं से शुरू हुआ था और यही सीड थी। इन लोगों ने यही बीज बोया है ताकि आज बॉलीवुड इतना बड़ा और इतना शानदार इंडस्ट्री हो सके, इतनी शानदार इंडस्ट्री हो सके। तो ये तो बहुत ही इम्पोर्टेंट डॉक्यूमेंटेशन है और ये जो नाम है, जिन लोगों के नाम है, इनको जीवित रखने के लिए ऐसा और काम होना चाहिए। ये स्टार्स, ये डायरेक्टर्स, ये प्रोड्यूसर्स, ये म्यूजिक डायरेक्टर्स, इनको रिकॉर्ड किया गया है और ये अभी रहेगा। इंटरनेट पे भी आ गई है बुक, तो ये अभी रहेगा।
આ પુસ્તક વિશે દક્ષા દેસાઈએ જણાવ્યું કે સાગર મૂવીટોનની રજૂઆત ભારતીય સિનેમામાં તેના અગત્યના યોગદાન માટે છે. હું બિરેન કોઠારી, સાર્થક પ્રકાશન અને કૈલાસનાથ સુરેન્દ્રનાથનો આભાર માનું છું. આ વર્ષે ફેબ્રુઆરીમાં આ પુસ્તક લોન્ચ કરનાર સુપરસ્ટાર આમિર અને મુંબઈમાં ચિમનલાલ દેસાઈ માટે સન્માનની લાગણી વ્યક્ત કરી હતી અને કહ્યું હતું કે આ પુસ્તક ભારતીય સિનેમાના ઇતિહાસ સમાન છે અને આજના ફિલ્મ નિર્માતાને તેમાંથી શીખ મળે તેમ છે. તેઓ આજે પણ કંઈ કરી રહ્યા છે તેનો પાયો ઘણા વર્ષો પહેલા નખાયો હતો. દરેકે આ પુસ્તક વાંચવું જોઈએ.
ગુજરાતના હસ્તકલા કારીગરોને ક્રાફ્ટ રૂટ એક મહત્વનું પ્લેટફોર્મ પૂરું પાડે છે. કચ્છમાં ભૂકંપ થયો ત્યારબાદ ત્યાંના આર્ટિસ્ટને રોજી આપવાના હેતુથી ક્રાફ્ટની શરૂઆત થઈ હતી. 19થી 23 સપ્ટેમ્બર સવારે 10થી સાંજે 8 સુધી ક્રાફ્ટ રૂટ્સમાં આ એક્ઝિબિશન યોજાશે, જેમાં 27 પ્રકારની હસ્તકલા જોવા મળશે. એક્ઝિબિશન વાત કરતા અનાર પટેલે જણાવ્યું હતું કે હેર કોસ્ટમાં મિડલ ક્લાસને પોસાય, આર્ટ મિડલ ક્લાસ માટેનું સપનું ના બની રહે તે પ્રમાણે અમે પ્રોડક્ટની પ્રાઇસ રાખી છે. તાજેતરમાં શહેરમાં ચીનના પ્રેસિડેન્ટ શી જિનપિંગ અને તેમની પત્ની પેન લુઆને શહેરની મુલાકાત કરી. ગુજરાત રાજ તરફથી તેમને ભેટમાં જિનપિંગને 5 સ્ટોલ અને પત્નીને ચણિયા ચોળી આપવામાં આવ્યા હતા. ક્રાફ્ટ સાથે જોડાયેલા મયુરવાળા અને ડિઝાઇનર હેમાંગી ગોહિલે પેન લુઆ માટે ચણિયા ચોળી તૈયાર કર્યા હતા. અનામિકા દાણા જણાવે છે કે પેચવર્ક બાંધેજવાળા સ્ટોલ શી જિનપિંગને ભેટ આપવામાં આવ્યા છે. તે અમારા આર્ટિસ્ટે ડિઝાઇન કર્યા હતા. આ સાથે તેમની પત્ની માટે ચણિયાચોળી અને દુપટ્ટો પણ અમારા ડિઝાઇનર દ્વારા તૈયાર કરવામાં આવ્યા હતા.
ઘણા બધા, આમ તો 27 ક્રાફ્ટ છે ટોટલ, પણ એમાંથી લગભગ 4થી 5 ક્રાફ્ટના અમે લોકો રિવાઈવ કરી રહ્યા છે. પહેલું તો મશરૂ છે, પછી પટોલા છે. પટોલામાં પણ ઓરિજિનલ જે પટોલા છે એ પટોલામાં કેવી રીતે વેરિએશન લાવી શકે, કારણ કે 3.5-4 લાખનું પટોલું કદાચ કોઈને ના પોસાય, તો એનાથી થોડી એક નીચેની રેન્જ કેવી રીતે અમે કરી શકીએ. નમદા કરીને આર્ટ છે જેને અમે રિવાઈવ કરી રહ્યા છે. ખરડ કરીને એક બીજી ક્રાફ્ટ છે એને કરી રહ્યા છે. અને પોટરી જે લોકલ છે કે છોટાઉદેપુર છે કે બનાસકાંઠામાં છે કે તમે ડાંગમાં જાઓ તો ત્યાં અલગ અલગ ટાઈપના કુંભાર મળે, તો એ લોકોની જે પોટરી છે એને પણ, અને એમાંથી પણ ઘણા બધા જગ્યાએ તો અમે જ્વેલરી બનાવી રહ્યા છે, તો એ બધી ક્રાફ્ટને અમે લોકો રિવાઈવ કરી રહ્યા છીએ. એ ચણિયાચોળી આપણે એન્ટિક પીસમાંથી બનાવી હતી અને જે જૂના આપણા કારીગરી કરેલા જે પીસીસ હતા એ પીસીસમાંથી અમે લોકો એને ડેવલપ કરી હતી અને એની જે ઓઢણી હતી એ બાંધણીની ઓઢણી અમે લોકોએ આપી હતી.
સમગ્ર ગુજરાતના કુશળ કારીગરોએ સાંસ્કૃતિક પ્રતિભાને પ્રદર્શિત કરવાનો આ મંચ છે, જેમાં નામાંકિત સંસ્થાઓ તેમજ ગ્રામીણ ખમીર, કલા રક્ષા, માનવ સાધના, સ્વપ ફાઉન્ડેશન, મહિલા મંડળ, કામધેનુ ફાઉન્ડેશન અને સહજ જેવી સંસ્થાઓ આ કારીગરોની આજીવિકા ટકાવી રાખવા તથા હસ્તકલાને પ્રોત્સાહન આપી જીવંત રાખવા ક્રાફ્ટ રૂટ સાથે સામૂહિક રીતે જોડાયેલા છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.